આજે ઓફિશિયલી સિનિયર સિટીઝનમાં પ્રવેશ કરું છું. એ બદલ મારા પરિવાર અને સમાજના જે મને હૂંફ અને હંમેશા પ્રેમ મળ્યો છે એ બદલ એનો ઋણ ક્યારેય ચૂકવી નહીં શકું. સતત 25 વર્ષ મારા મિત્રો અને ટ્રસ્ટીઓ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે 25 વર્ષ પૂર્ણ થાય તો એવો વિચાર આવ્યો કે કંઈક હવે બીજું કરવું જોઈએ, એટલે આ દિવ્યાંગો ની શાળાઓ આખા ગુજરાત, ગુજરાત બહાર જે પણ જરૂરિયાત હોય લોકોને એમાં કેમ એનું આપણે પૂરું પાડી શકીએ વિચાર કરી અને 80થી વધારે સંસ્થાઓમાં આજે ખોડલધામના ટ્રસ્ટીશ્રીઓ અને મારા મિત્રો દ્વારા ત્યાં નાના મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અને આ તમામ લોકો જે કામ કરી રહ્યા છે ત્યારે એ વંદનને પાત્ર છે. ત્યારે ફરીથી એ લોકોનો ઋણ ક્યારે પણ હું ચૂકવી નહીં શકું.
નરેશભાઈ, દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી.
જી, મેં એમ જ કીધું કે આ સતત 25 વર્ષ થયા મિત્રો રક્તદાન કેમ્પનું આયોજન કરતા હતા, પણ હવે 25 વર્ષ પછી કાંઈક નવો વિચાર આવે તો દિવ્યાંગ બાળકો સાથે એને પણ હૂંફ મળે, એને પણ આજે એક કાર્યક્રમ મળે અને લોકો, આ બાળકો છે તે ખૂબ પ્રફુલ્લિત થાય, એના ભાગરૂપે આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.